મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત કરું છું. અને આજે આપણે નદીએ નાહવા આવ્યા છે. અમાસ છે ને અત્યારે આપણે કૂતરું પાવા આવ્યા છે, એટલે આપણે નદી નાહી લીધું. હવે આપણે જવાનું છે ઘરે. મારા કાકા જાય મોર, એટલે હું હાલતો જાઉં, હાલો જાઉં. અને હવે આપણે નદીએ નાહી લીધું આપણે, હવે આપણે ઘરે જવાનું છે. તો આપણે તમને બતાડું અમારા કાકાનો ખેતર. એ ખાડો ઓલો આપણે બતાવ્યો નતો આગળ બીજા, તમે જોયું હશે ખાડો. ખાડો અત્યારે આખો ભરાઈ ગયો છે મિત્રો, પાણી. આવી સરસ મજાની માંડવી છે. આ અમારા નદીનું કાંઠો, જે આ નદીનો કાંઠો છે. આપણે સરસ મજાના વાતાવરણ છે, એવો મજા આવે. અને વાસણ દાદાની જાતર છે નાના આસોટા, એક તારીખે છે, એક તારીખે જાતર છે વાસણ દાદાની. બધા આવજો મેળામાં, એન્જોય કરશું અને હું આવીશ તો તમે બધા પધારજો વાસણ દાદાના મેળામાં. તો ચાલો આપણે જઈએ હવે આગળ, તમને બતાવું ખાડો કેવો ભર્યો મારા મારા કાકા પડખે ભૂગી ગયા. આ પવન બહુ આવતો હોય મિત્રો, બધું બહુ પવન આવે. જોઈ શકો છો આખો ભરાઈ ગયો ચકાલ, જો આખો ખાડો ભરાઈ ગયો. જો આપણે ખાડાના પડખે પૂગી ગયા અને ખાડો સરસ મજાનો એવો ભર્યો છે, જોરદાર. માંડવી આવી છે આપણે અને આવી નાની કોમ માંડવી સરસ મજાની. વાતાવરણ તો જો મિત્રો. અને આપણે અહીંયા ચીબડા વાવેલા છે પારા ઉપર. ખાડો તો જો મિત્રો કેવો ભર્યો. હજી તમારે વરસાદ ઓછો થયો, ફૂલ આવ્યો ને તો આટલા લગન પાણી જતું ભરાઈ ગયું આખો. વરસાદ ઓછો છે. ચીબડા છે બધા પારા ઉપર નાખ્યા. સરસ મજાનો ખાડો. અને આ જો ભીંડા બકાલું છે આ બધું. અને આ એડા છે અમારા ગુવાર. ગુવાર તો જો મિત્રો જાઈમી કવડી મોટી થઈ ગઈ. ખાડો ને હાલો આ ગાજર છે ઓલા રતાળુ. ખાડો જો અહીંયા આટલા લગન ભર્યો, આખો ભર્યો સરસ મજાનો. મારા કાકાને પારા ઉપર ચીપડા આવ્યા. જો ચીપડા કેમ લઈ ગયા, આ બધા પારા ઉપર આવેલા છે. આને કોઈ માંડવી છે, જો આ બધા ચીપડા આવેલા છે, આ બધા ચીપડા. આ તો કાકડી છે લાગે, કાકડી. આ બધા.